આજે બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ ડિક્લેર થયું છે બોર્ડ તરફથી. અમારે સામાન્ય પ્રવાહ ચાલે છે, એની અંદર વિદ્યાર્થીઓએ સારી એવી મહેનત કરી અને સો ટકા રિઝલ્ટ સાથે સફળતા પ્રાપ્ત કરી છે. આ તકે દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક વિદ્યાર્થી મધ્યમ વર્ગમાંથી આવે છે, તો દરેક વાલીને ટ્યુશન પોસાય નહીં અને સમયનો પણ વાલીને સમયનો પ્રશ્ન હોય, અલગ અલગ જગ્યાએ કામે જતા હોય, તો અમે સંસ્થા તરફથી ડે સ્કૂલની સુવિધા રાખી છે. વિદ્યાર્થીને બપોર પછી ટ્યુશનમાં અને હોમવર્ક માટે, એ સિવાય ડાઉટ સોલ્વ માટે બપોર પછી કોઈપણ પ્રકારની અલગ ફી લીધા વગર વિદ્યાર્થીને સપોર્ટ આપ્યો છે અને આના માટે વાલીનો ખૂબ ખૂબ સહકાર પણ મળ્યો છે. સો ટકા રિઝલ્ટ મેળવ્યા બાદ સવારે જ્યારે રિઝલ્ટ ડિક્લેર થયું ત્યારથી અત્યાર સુધી વિદ્યાર્થીઓની અવર જવર, વાલીઓની અવર જવર સતત ચાલુ છે અને અત્યારે પણ બધા વિદ્યાર્થીઓ ડીજે સાથે રમી રહ્યા છે અને આવનાર વિદ્યાર્થીઓને હવે પછી જે બોર્ડમાં એક્ઝામ આવશે, વિદ્યાર્થીને પણ સારો મેસેજ પ્રાપ્ત થઈ રહ્યો છે. વાલીને અમારા તરફથી વિનંતી કરવાની છે કે જ્યારે શાળા તરફથી કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય વિદ્યાર્થીલક્ષી, વિકાસલક્ષી, ત્યારે એને સહકાર મળે અને વાલીનો સહકાર હોય તો જ આ વસ્તુ શક્ય બને. અને અમારા તરફથી જે કાંઈ પ્રયાસો થાય છે, વાલીને વિનંતી કે એ પ્રયાસોની અંદર અમને સહકાર આપે, જેથી કરીને ભવિષ્યમાં પણ આવા નવા રિઝલ્ટ અમે આપી શકીએ.
આજે બહુ જ એકદમ એમ ખુશીનો અવસર છે અને ખાસ કરીને એ એ મારા માટે શબ્દો નથી આશીર્વાદ સ્કૂલના જે પ્રિન્સિપલ શ્રી વિરેન્દ્ર સાહેબનો અને પૂરેપૂરા સ્ટાફનો કે જેણે એટલી બધી મહેનત કરેલી છે અને અમને એટલો બધો સપોર્ટ મળેલો છે આ સ્કૂલ તરફથી. મારી ડોટર એમ જેણે કહેવાય ને કે શૂન્યમાંથી સર્જન અહીંયા થયું છે મારી દીકરી માટે. અને ખરેખર એમ કે અમે બહુ નસીબદાર છીએ અમે પેરેન્ટ્સ કે મારી ડોટર છે એ અહીંયા અહીંયા એજ્યુકેશન લઈ રહી છે. અને દરેક સ્ટાફનો, એક એક ટીચરનો, ખાસ કરીને વિરેન્દ્ર સાહેબ જે અહીંના પ્રિન્સિપલ હોવા છતાં ક્યારેય પણ અમારે કોઈ પણ એડવાઇસની કે કાંઈ પણ ગાઈડન્સની જરૂર પડેલી છે તો એમણે અડધી અડધી રાત્રે પણ અમને સપોર્ટ કરેલો છે. અને અત્યારે એનું રિઝલ્ટ છે કે મારી ડોટર છે એ બારમામાં અહીંયા એને સારા ટકા મળેલા છે અને એ પાસ થઈ છે અને એક ખરેખર એમ ધન્યવાદને પાત્ર છે એમ આ સ્કૂલના આશીર્વાદ. ખરેખર કહીએ તો જે નામ છે આશીર્વાદ સ્કૂલ, એ એણે આશીર્વાદ તરીકે અને બધાના સપોર્ટ તરીકે અમને એક એ આશીર્વાદના રૂપે ફળેલા છે એમ.
એ લગભગ ધોળકિયા સ્કૂલમાંથી અહીંયા આવેલી ત્યારથી અહીંયા જ ભણે છે અને બહુ સરસ રીતે ભણાવે છે સર ને બધા. ટીચરનો બહુ સહકાર છે અને બહુ સરસ વિરેન્દ્ર સરનો અહીંયા સારો સહકાર મળેલો છે અમને. ત્યાં સુધી અમને અહીંયા ભણેલી છે તે સાતમા ધોરણથી અહીંયા જ ભણે છે. બહુ સરસ રિઝલ્ટ આવ્યું. દસમામાંય સરસ આવ્યું હતું, અગિયારમામાંય સારું આવ્યું ને બારમામાંય સારું આવ્યું છે. એટલે સારો અભિપ્રાય છે અહીંનો અને આશીર્વાદ સ્કૂલ બહુ સારી સ્કૂલ છે.
હું આશીર્વાદ સ્કૂલમાંથી મેં મારું ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ કમ્પ્લીટ કર્યું છે. આ સ્કૂલમાં અમને ખૂબ સપોર્ટ મળ્યો છે. બધા જ ફેકલ્ટીઝ અમને ખૂબ સપોર્ટ કરતા હતા, તેના કારણે અમારું રિઝલ્ટ ખૂબ ઊંચું આવ્યું છે. તેના માટે હું વિરેન્દ્ર સરને thank you કહેવા.